નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Bardoli 23મી ઑગસ્ટ, 2024 શ્રી શાંતારામ ભટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એક માઇલસ્ટોન તરીકે ચિહ્નિત કરવામાં આવી હતી કારણ કે તેણે ભારતના ઉદ્ઘાટન રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરી હતી. સ્પેસ મિશનના મહત્વ અને રાષ્ટ્ર પર તેની અસરને પ્રકાશિત કરતા શિક્ષકોના સમજદાર ભાષણો સાથે ઇવેન્ટની શરૂઆત થઈ હતી. વિદ્યાર્થીઓના એક જૂથે કેન્દ્રમાં સ્થાન મેળવ્યું, ચંદ્રયાન-1, ચંદ્રયાન-2 અને ચંદ્રયાન-3 પર પ્રભાવશાળી પ્રસ્તુતિઓ આપી, ભારતના ચંદ્ર મિશન વિશે તેમનું જ્ઞાન દર્શાવ્યું. પ્રેઝન્ટેશન્સ પછી હેન્ડ-ઓન વર્કશોપ દ્વારા અનુસરવામાં આવી હતી જ્યાં વિદ્યાર્થીઓએ રોકેટ કેવી રીતે કાર્ય કરે છે તેની પ્રક્રિયા વિશે શીખ્યા અને તેમના નવા જ્ઞાન પર અહેવાલો બનાવ્યા. જોતા રહો India TV 365 news channel.